જ્યારથી કોરોના કાળ ચાલુ થયો ને ત્યારથી અમે એક ગ્રંથ ભણાવ્યો હતો અને એ ગ્રંથની અંદર શ્રી પુરુષોત્તમજીનો ગ્રંથ હતો કે 32 અપરાધ ભક્તિ માર્ગ. જો એ ગ્રંથ તમારી પાસે અવેલેબલ હોય તો તમે જોજો અત્યારે કે આપણે ઘણી વખતે સારું કામ કરવાનો વિચાર કરતા હોઈએ છીએ, પણ અજાણતા આપણાથી અપરાધ થઈ જાય અને એ અપરાધ આપણને ખરેખર નડતો હોય છે. પ્રિયજનો, યાદ રાખજો, જેમ હમણાં એક બે દિવસથી અમારો એક વિડીયો બહુ વાયરલ થઈ રહ્યો છે જે શનિવારના ક્લાસનો છે, આપ બધાને ખબર જ હશે. અને વાયરલ એટલે એટલો બધો વાયરલ થઈ ગયો છે કે ન્યૂઝ ચેનલ વાળા મને ફોન કરવા માંડ્યા છે. ત્યારે મારે બધાને એક વાત કહેવાની, હમણાં આજે એક જણનો ફોન આવ્યો ત્યારે મેં એમને કહ્યું કે ભાઈ, અમે 2020માં કોરોના શરૂ થયો ને ત્યારે આ 32 અપરાધ ભક્તિ માર્ગીય જે અપરાધ છે એ અપરાધ નિરૂપણ ગ્રંથ ભક્તિ માર્ગ શ્રી પુરુષોત્તમજીનો મેં ભણાવ્યો છે 2020માં. અને તે વખતે એમાં આ અપરાધ આવ્યો. અને અપરાધ એટલે આપણે કંઈ જાણી જોઈને ભક્તિ માર્ગમાં રહેનાર વ્યક્તિ કોઈ દિવસ અપરાધ કરે, પણ એનાથી અજાણતા અપરાધ થતા હોય છે. અને એવો જ એ અપરાધ ઉપરનો મારો એક જે વાત હતી જેને ક્લાસમાંથી કટ કરીને કોઈકે મૂકી અને પછી અમે અમારા એના પર પણ શેર કરી અને વાયરલ થઈ ગઈ. બાકી ક્લાસ તો આખો 40-45 મિનિટનો હતો. તો વાત ધ્યાનથી સમજજો, એમાં હું આ જ સમજાવવા માંગી રહ્યો હતો કે આ પરિવાર બહુ જ સારા કાર્ય કરે છે, ખૂબ પૈસા ખર્ચીને નાથદ્વારાનું મંદિર સિદ્ધ કરાવે છે, શ્રીનાથજીની સેવા કરે છે, પોતાને વૈષ્ણવ કહે છે ને આ અપરાધ. તો હવે મને કોઈકે બહુ સરસ એક મેસેજ લખ્યો કે ગુરુજી, આમાં એવું હોય છે કે પૈસાવાળાઓ જાતે ક્યારે સિલેક્ટ કરતા જ નથી, એમના ડ્રેસ ડિઝાઇનર, એટલે ડ્રેસ ડિઝાઇનરને પકડીને સજા આપવી જોઈએ. મેં કીધું ભાઈ, આપણે સજા આપનારા કોણ? પણ ડ્રેસ ડિઝાઇનરે આ ડિઝાઇન કરી તો હું ભક્તિ માર્ગીય છું, મારી ચૂક ન થવી જોઈએ, મારી ચૂક ન થવી જોઈએ. કેમ? કેમ કે ભગવદ અપરાધ એ આપણી કરેલી ઘણી બધી સેવાને નષ્ટ કરી દેતો હોય છે. પ્રિયજનો, યાદ રાખજો આ વાત. અને માટે મારો ભાવ એક જ હતો કે જેમ કડવી દવા માં પીવડાવે યાદ રાખજો, કડવી દવા માં પીવડાવે હો. કેમ? કેમ કે માને પોતાનો છોકરો સ્વસ્થ જોઈએ છે. એમ મેં પેલા ભાઈને કહ્યું કે ભાઈ, આ જેમના લગ્ન થયા એ પરિવાર જે છે ને, એ પરિવાર અમારો શ્રીનાથજીનો પરિવાર છે, વૈષ્ણવ પરિવાર છે, અમારા પુષ્ટિ ભક્તિ માર્ગીય છે. અને માટે હું એમના પરિવારનો થઈને એમને કડવી દવા આપી રહ્યો છું કે ક્યાંક તમારાથી અપરાધ થશે તો તમે પણ ભગવદ અપરાધથી, હું જોતો હોઉં મારી સામે અપરાધ થાય અને જો હું જોતો જ રહું તો એ અપરાધનો ભાગી હું પણ બનું છું. માટે હું તો એ પાપમાંથી નિવૃત્ત થઈને તમને એ અપરાધથી મુક્તિ માટે એક વિચાર આપી રહ્યો છું. સાથે સાથે સમાજમાં આ એ વિચાર આપવાની જરૂર છે. કયો વિચાર? તો કે ખરેખર કપડા પર તમારે ભગવાનને કેમ ચિતરાવા છે? ભગવાનને હૃદયમાં રાખો ને. કેમ કે કાલ ઉઠીને કપડું પહેરીને તમે શૌચ ઇત્યાદિ જશો, કાલ ઉઠીને કપડું પહેરીને તમે અપવિત્ર જગ્યાએ જશો, એ કપડું મશીનમાં ધોવા નાખશો તો એ કપડાની દશા કેવી થશે? તો કપડામાં રહેલા તમે જે ભાવથી ભગવાનને ભલે હૃદય આગળ રાખ્યા, કેમ કે કોઈકે મને એવો પણ પાછો ફોટો ને વિડીયો મોકલ્યો, કેમ કે લોકો હવે આ જ કામ કરી રહ્યા, નવરાજ પડે તો લોકોને કેવું છે કે તમે રાત્રે 12-12 વાગે આટલી બધી કોમેન્ટો એ વિડીયો પર કરી રહ્યા છો અને મને 11:30 12 વાગે મેસેજો મોકલો છો. હું ભલે સવારે જોઉં છું ઉઠીને, પણ મને ટાઈમ તો દેખાય ને. ત્યારે મને એમ થાય કે તમે નવરા બેઠા આ જ કાર્ય કરો જેના કરતા ગ્રંથાધ્યયન કરો, વહેલા સુઈ જાઓ, વહેલા ઉઠો, ઠાકોરજીની સેવા કરો. આમ પણ હવે ચાતુર્માસ આવવાનો છે અને ચાતુર્માસની અંદર સદસંકલ્પ, સદ નિયમો લઈને જીવનની એક અલગ શરૂઆત કરવી જોઈએ. તો કંઈક સારા કાર્ય કરો. કપડામાં ઉપર નીચે કેમ ચિતરાવાની જરૂર છે? હૃદયમાં જ રાખો ને, એમને આપણા ઘરના સિંહાસન પર રાખો, એને સેવાના સ્થાન પર રાખો. કેમ? તો કે આ શ્રેષ્ઠી પરિવાર છે. શ્રેષ્ઠી એટલે ભગવાન ગીતાજીમાં આપણે છે, ગીતાજીમાં ભગવાન શું કહે છે, આગળ આવશે બીજા અધ્યાયમાં, કે યદ્યદાચરતિ શ્રેષ્ઠ તત્તદેવેતરો જનઃ સયત પ્રમાણમ કુરુતે લોકસ્તદનુવર્તતે. મોટાઓ જેવું આચરણ કરે, નાનાઓ એમની પાસેથી એવું શીખે. તો તમારા આ વ્યવહારને અત્યારે આખું વિશ્વ જોઈ રહ્યું છે, તો આખું વિશ્વ કદાચ આવું કરાવશે તો કેટલો મોટો ભગવદ અપરાધ થશે ને એમાં આપણે નિમિત્ત બની જઈશું. માટે શ્રેષ્ઠીઓએ બહુ સદાચરણ કરવું જોઈએ. જે ઊંચા આસને બેઠા છે, જે મોટા છે, જે પ્રસિદ્ધ છે, સિદ્ધ હોય કે નહીં પણ પ્રસિદ્ધ છે, એ લોકોએ બહુ સંભાળીને આચરણ કરવું જોઈએ. પ્રિયજનો, આવું ભગવાન ગીતાજીમાં કહે છે. એમાં પણ આપણે કેવા તો કે ભારત દેશના. એતદ દેશ પ્રસૂતસ્ય સકાશાદ અગ્રજન્મનઃ, એમ મનુસ્મૃતિમાં મનુ મહારાજ કહે છે માનવશાસ્ત્રમાં કે આ ભારતની અંદર જન્મેલા તો અગ્રજન્મ પ્રથમ, અને એ આખા વિશ્વને પોતાના ચરિત્રથી શિક્ષણ આપે છે. આચાર પ્રથમો ધર્મ, એટલે આપણે આપણું આચરણ એ સારું બનાવવું આવશ્યક છે. અને એ ઘરનો વ્યક્તિ નહીં બોલે તો બીજું કોણ બોલશે? તમે તો મારા ક્લાસની અંદર વાત કરી, એ વાયરલ થઈને લોકો નવરા બેઠા એ પરિવારને ગમે તેમ બોલી રહ્યા છે. મેં લોકોની કમેન્ટો વાંચી, આમને આમ કરવું જોઈએ, આમને આમ. અરે ભાઈ, તું તારું કામ તો કર સારી રીતે. હું મારું ધર્મોપદેશનું કામ, હું લોકોને ભગવદ અપરાધથી બચાવવાનું કામ કરું છું, તારી પાસે ખાલી કોમેન્ટ કરવાનું જ કામ છે, અને પણ એ પરિવારને ગાળો ભાંડવા માટે. બલકી લોકોએ એવો સંકલ્પ લેવો જોઈએ કે ગુરુજી, તમારા વિડીયોથી અમે એક વસ્તુ શીખ્યા કે કપડા પર નહીં, મીઠાઈના બોક્સ પર, ગુટકાના પત્તા પર, એ પણ ભગવદ અપરાધ છે. તમે પેલા ફટાકડા ફોડો છો દિવાળીની અંદર, એમાં લક્ષ્મી બોમ્બ ખાસ લાવો, જેની તમે પૂજા કરો છો એ જ પછી રાત્રે ફોડો. લક્ષ્મીજીના ચિત્ર કાગળ રૂપી જે ફટાકડો ફૂટ્યો એ કાગળ ચારે બાજુ વેરાય ને એને કચરામાં જાય. આ શું એમનું સન્માન છે? ઇવન ભગવદ અપરાધ તો એ પણ છે પ્રિયજનો કે લોકો યાત્રા કરવા જાય છે, વ્રજમાં જાય છે, પછી જલતીર્થમાં જાય કે કોઈ સ્થાન તીર્થમાં જાય. એટલે વ્રજમાં ગયા કે કોઈ ગંગામાં ગયા, તાપીમાં ગયા, નર્મદામાં ગયા, ગોદાવરીમાં ગયા, કાવેરીમાં ગયા, હે, અને તમે ત્યાં જઈને પડીકાઓ ખાવ છો, પછી એ ગુટકાના નહીં, સિંગ ચણા મમરાના ખાતા હશો, અને પડીકા ત્યાં ફેંક્યા. કેમ કે એ સ્થાન, જેમ ભગવાન વ્રજદેશ ગિરિરાજ રાજે, ભગવાન કે છે વ્રજ એ તો મારું ઘર છે. વાંચો ગર્ગ સંહિતા. તો કહેવાનો મતલબ એવા વ્રજમાં, એવા તીર્થોમાં જઈ જે ભગવાનનું અંગ વિભૂતિ રૂપ ગણાય, અને ત્યાં જઈ અને આજે આપણે લોકો બધા જ ત્યાં પડીકા ખાઈને નાખી દઈએ યમુના જળની અંદર કે ગંગાની અંદર કે ગોદાવરીમાં જે પુષ્પની માળાઓને કચરો ફેંકી દઈએ, આ પણ એક પ્રકારનો ભગવદ અપરાધ છે. ભગવાનનું નામ લોકો લિફ્ટની અંદર, લિફ્ટનો દરવાજો લોકો જલ્દી બંધ કરે કંટાળીને, એટલે ત્યાં મોટા અવાજમાં ગાયત્રી મંત્ર, આ ગાયત્રી મંત્રનું સન્માન છે, આ પણ એક પ્રકારનો ભગવદ અપરાધ છે. તો હું તો આજને દિવસે આ મારા વિડીયો દ્વારા એટલું જ કહેવા માંગુ છું, જે વિડીયો મારો હતો એને લોકોએ ખોટા અર્થમાં લઈ અને લોકોને તો એક બહાનું, પેલો કે ને મસાલો જોઈએ, કંઈક મસાલો જોઈએ માર્કેટની અંદર કંઈક ચગાવવા માટે, મજા આવી મજા આવી. ઇવન મને દુઃખ એ વાતનું છે કે મોટા મોટા પુષ્ટિ ભક્તિ માર્ગીય કહેવાતા, મારે કોઈના નામ અહીંયા નથી દેવા, મને બધા ફોન કરે, અમુક લોકો મેસેજ કરે, બહુ સારું કાર્ય કર્યું, આવું કરવું જ. અરે ભાઈ, તો તમે શું કરી રહ્યા છો? તમે કેમ ન કર્યું? તમને તમારા ભગવાનનો અનાદર અપરાધ નથી દેખાતો ને ત્યાં નહીં, હું તો કહું છું સર્વત્ર જ્યાં દેખાતો હોય ત્યાં બોલવું જોઈએ. તો કેમ તમે તમારા વૈષ્ણવોને શીખવાડતા નથી?
એટલે બહુ દુઃખની વાત છે કે આપણે અહીંયા સમજવાની જગ્યાએ એને ખોટા અર્થમાં ચિતરી દીધો.
એમ આવો વિચાર ન આવ્યો કે આ જે વિડીયોની પાછળ આપણે નકારાત્મક વિષયોની પાછળ ભાગ્યા, આના સિવાય અમારા યુટ્યુબ ચેનલ ગોપીનાથ સંસ્થામાં અને અમારા ફેસબુક પર ઘણા સત્સંગના વિડીયો, જ્ઞાનના વિડીયો છે.
એટલે આ અત્યારે આ વાત નીકળી માટે કહી રહ્યો છું કે અહીંયા ધાર્તરાષ્ટ્ર કોને કહેવાય? તો શ્રી પુરુષોત્તમજીનો જે મેં ભગવદ અપરાધ નિરૂપણ, એમાં આ પણ ભગવદ અપરાધ હતો ને માટે આ પરિવાર જેના ઘરમાં આટલા સરસ લગ્ન હોય, હું તો અનંત અને રાધિકા બંનેને ખૂબ આશીર્વાદ આપું કે એમના જીવનમાં સન્મતિ, સંતતિ અને સદભક્તિ વધે અને શ્રીનાથજીમાં ખરા અર્થમાં એમનું મન લાગે. પણ ક્યાંક આવું કરતા અપરાધ ન થઈ જાય. પેલું કે ને કે ભાઈ સારું કામ કરવા ગયા એનું ઉપરથી ખોટું થઈ ગયું, એવું ન થઈ જાય. માટે મારે મારા પરિવારના વ્યક્તિઓને ટોકવા જરૂરી છે, નહીં તો અને બાકીના બધા ધાર્તરાષ્ટ્રોને સમજવું જરૂરી છે. ધાર્તરાષ્ટ્ર એટલે કોણ? તો કે જ્ઞાન દ્રષ્ટિ રહિતાન એતાન નિહત્ય ન કા પ્રીતિ, એમ અર્જુનજી શ્રી પુરુષોત્તમજી ટીકામાં બતાવે છે. ધાર્તરાષ્ટ્ર કોને કહેવાય? જે લોકોને જ્ઞાન નથી. કોઈને પૈસો દેખાય છે, કોઈને કંઈક દેખાય છે. ભાઈ, તમને ભગવાન કેમ નથી દેખાતા? તમારી દ્રષ્ટિ ભગવાન પર રાખો. એટલે આ વાત મારી પણ સંજ્ઞાનમાં લે. જેમ પેલો વિડીયો સંજ્ઞાનમાં લીધો અને એને ખાલી હેડલાઇન બનાવવા માટે તમે બહુ વાયરલ કર્યો, એમ આ વાતને સંજ્ઞાન લઈ અને ખરેખર આ મારો દુરાગ્રહ નહીં, આ પ્રેમાગ્રહ છે કે તમે બધા જ હવે જાગૃત થાવ અને આવા કોઈ પણ ભગવદ અપરાધ તીર્થમાં કરતા હો, ગુરુના ઘરમાં કરતા હો, મંદિરમાં જઈને હોબાળો કરવો એ પણ ભગવદ અપરાધ છે. કેમ કે ભગવાન કેવા છે? તો કે શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સૂર્ય. ભગવાન શાંતાકાર છે. અને મારા મહાપ્રભુ ભગવાન શ્રી વલ્લભ પણ કેવા? તો કે રહપ્રિય. અને એટલે ભગવાનને એકાંત પ્રિય છે. અને હવે એકાંત પ્રિય ભગવાનના મંદિરે જઈને વારે વારે પેલા પૂજારીજીને, મુખિયાજીને કે કોઈને ને કોઈને કહેવું પડે શાંતિ જાળવો. મંદિરમાં બલકી મોટા મોટા બોર્ડ માર્યા હોય, શાંતિ જાળવજો. અરે આ ભાઈ આવું કહેવું પડે, આ જ અપરાધ છે મંદિરમાં જઈને. તો આવા નાના મોટા ઘણા બધા અપરાધો અજાણતા થઈ રહ્યા છે, એનાથી બચજો અને એ તમે બચો અને તમે સન્માર્ગે વળો. એ કાર્ય એક ધર્મગુરુ તરીકે, ધર્મોપદેશક તરીકે મારું છે.
અને માટે આ વાત મેં કહી હતી અને હું અત્યારે આ વાત કહું છું, એનાથી જાગૃત થઈને પણ આટલું જ સમજજો તમે કે તમે જો જીવનની અંદર, વ્રજની અંદર, ગંગાજીની અંદર, યમુનાજીની અંદર, તાપીમાં, નર્મદામાં, કોઈ પણ તીર્થની અંદર જઈ જો કચરો કરતા હો તો ભલે તમે મોદીજીના સ્વચ્છતા અભિયાનના નામ પર પણ કચરો નહીં કરતા, અને નહીં તો ભગવદ અપરાધ થાય છે એ વિચારીને નહીં કરતા. ઇવન ખાલી લિફ્ટોની અંદર ગાયત્રી મંત્ર ઇત્યાદિ આ બધા મંત્રો નહીં લગડાવતા, કેમ કે એ પણ ભગવદ અપરાધ છે. ગમે તે જગ્યાએ મોઢાની અંદર માવા, મસાલા, ગુટકા નાખી મંત્રોનું ઉચ્ચારણ કરવું એ પણ ભગવદ અપરાધ છે. એ કરનારા ને કરાવનારા બંને સાવચેતી રાખવાની જરૂર છે. આવા નાના મોટા બહુ 62 અપરાધો છે. 32 અપરાધ શ્રી પુરુષોત્તમજીએ બતાવ્યા છે અને 67 અપરાધ શ્રી હરિરાયજી મહાપ્રભુએ બતાવ્યા છે. આવા અનેક અપરાધો ભક્તિ માર્ગી અપરાધો છે કે જે અજાણતા આપણાથી થાય અને આપણી કરેલી સેવા એ જીરો થતી જાય. તો એક ધર્મોપદેશક તરીકે, એક ધર્મગુરુ તરીકે મારું કાર્ય છે કે તમને ધર્મની રાહ બતાવી, નહીં તો કેમ કે જ્ઞાન આપવું એ તો કામ છે ને ગુરુનું. તો ધાર્તરાષ્ટ્ર નહીં બનતા, કેમ કે ધાર્તરાષ્ટ્ર એટલે જ્ઞાન દ્રષ્ટિ રહિતાન ધાર્તરાષ્ટ્રાન, અર્થાત સત્ય અસત્ય, યોગ્ય અયોગ્યનું જેમ ઇવન ભાષા વિજ્ઞાન, હું તો ભાષા વિજ્ઞાનની વાત કરીશ પ્રિયજનો. ભાષા વિજ્ઞાન એટલે એક મનની ભાષા હોય, એક શબ્દની ભાષા હોય, એક મનની અને એક શબ્દની, એમ બે ભાષાઓ હોય. એમાંથી જનરલી 90% લોકો શબ્દની જ ભાષા સમજે છે, મનની નહીં. માણસના મનમાં જ્યારે સૌથી પહેલા વિચાર કોઈ પદાર્થને જોઈને, કોઈ વિષય જોઈને, અને પછી એ આકાર શબ્દ રૂપે પ્રગટે છે. પણ સાચું કે જો લોકો એ વિચારને ગ્રહણ કરે છે કે શબ્દને? અમે લોકો જ્યારે પ્રવચન પણ કરતા હોઈએ છીએ તો લોકો એ પ્રવચનમાંથી શું લઈ જાય? મહારાજે આ બહુ સરસ કીધું, મહારાજે આ ભજન બહુ સરસ ગાયું, ગુરુજી આ જોક બહુ સરસ માર્યો. એટલે કોઈ કે જોક લીધો, કોઈ કે ભજન લીધું, કોઈ કે વાત લીધી, કોઈ કે શેર લીધો, કોઈ કે શ્લોક લીધો. પણ આ શ્લોક, શેર, શાયરી, ગઝલ, ભજન કે વાત કે દ્રષ્ટાંત એ જેના માટે આપવામાં આવ્યું હતું એ હાર્દ તો કોઈ સમજ્યું જ નહીં. જેમ જગતગુરુ મહાપ્રભુ ભગવાન શ્રી વલ્લભને શ્રી કૃષ્ણ હાર્દવિદ કહેવાય છે, એમનું હાર્દ જ, હાર્દ એટલે આ વાત કહેવા પાછળનું તાત્પર્ય, એને હાર્દ કહેવાય પ્રિયજનો. પણ દુનિયામાં નિયમ છે ને, કે જેણે નક્કી કર્યું હોય કે મારે સમજવું જ નથી, એને તમે, આ તો અર્જુનજી હતા ને એટલે સમજી ગયા અર્જુનજી, પણ આજે ન હું કૃષ્ણ છું ન સામે અર્જુન છે, 18 અધ્યાય નહીં, હું 18,000 અધ્યાય કરી દઉં ને તો એ પેલો કે ના ના બાપજી અમારે તો માનવું જ નથી. જેમ અમુક લોકોએ મને એવા પણ મેસેજ કર્યા, આ તમને નિમંત્રણ નથી મળ્યું એટલે તમને પ્રોબ્લેમ છે. અરે ભાઈ, મને શું કરવા નિમંત્રણ આપે? હું એના કાકાનો છોકરો થાઉં કે મારા ફઈના છોકરા થાય? અને આપે તોય કઈ હું નવરો થોડી હોઉં કે હું પહોંચીએ જાઉં. પણ તાત્પર્ય સમજજો. એટલે લોકોની અંદર જે વૃત્તિ છે એ વૃત્તિની વાત છે કે આપણે આ સમજવાની વાત છે કે આપણે જેણે નક્કી કર્યું છે કે મારે આમ જ સમજવું છે, એને તમે ગમે તેટલું સમજાવશો ને તો એના મનમાં ઉતરશે નહીં. કેમ કે કહેનારો એક સ્તર પર બેસીને વાત કરે છે અને સાંભળનારો બીજા સ્તર પર બેસીને વાત કરે છે. જેમ ભગવાન કૃષ્ણ તો ભગવાન છે ને, અને અર્જુન ભગવાન છે નહીં, એ કન્ફ્યુઝ છે, એટલે બંનેના સ્તરમાં તો અંતર છે જ. સાંભળનાર કોણ છે, કયા સ્તરનો છે, એ એ સ્તરથી એ વાતને લે છે. અને એટલા જ માટે આવા જે પોતાના સ્તર પર બેસીને શ્રવણ કરે છે ને બધાને ધાર્ત રાષ્ટ્ર કહેવાય, જેને આનું સમજ નથી, બોલનારના સ્તરનું સમજણ નથી. વાત ક્લિયર થાય છે? અને એટલે હવે વધારે આ ભાષા વિજ્ઞાન નહીં ભણાવતા આપણા ગીતાજીના વિષયમાં આવું ને હું જે વાત કહેવા માંગી રહ્યો હતો કે અત્યારે જે મારો વિડીયો વાયરલ થઈ રહ્યો છે અને અત્યારે જે હું કહી રહ્યો છે બંનેમાં, કે મારો એ વિડીયો પાછળનો આશય મારા ક્લાસમાં પૂછેલા એક વ્યક્તિ ફોટો ને પ્રશ્નનો જવાબ, અને જવાબમાં મારે આટલું જ કહેવું હતું કે આ અપરાધ છે કે વૈષ્ણવ થઈને, બસ આ જ દુઃખ છે. અરે કોઈ બીજો કરે ને તો સમજમાં આવે, પણ વૈષ્ણવ થઈને એટલે જે વૈષ્ણવ છે એ તો એટલીસ્ટ ન કરે, જે સનાતની છે એ તો ન કરે, જે ભારતીય છે એ તો ન કરે. બસ આ જ મારો કન્સર્ન છે, એના સિવાય કોઈ કન્સર્ન નથી. અને આ સાંભળ્યા પછી દરેક વિચારજો કે આપણે જે જે ખોટી ખોટી વાતો કરી રહ્યા છીએ અત્યાર સુધી, એને પણ આપણે સુધારવાની જરૂર છે ને ભગવદ અપરાધથી બચવાની જરૂર છે.